તો મિત્રો, આંગણવાડીનું ફોર્મ ભરવા માટે સૌથી પહેલાં ઈ એચઆરએમએસ Gujarat ગવર્મેન્ટની જે ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાં આવતું રહેવાનું છે અને તમને આવું કંઈ ડેશબોર્ડ જોવા મળવાનું છે. તો મિત્રો, સૌથી પહેલાં તો તમારે અહીંયા રિક્રુટમેન્ટવાળા ઓપ્શન પર ક્લિક કરી લેવાનું રહેશે, પછી એપ્લાય નાવવાળા ઓપ્શન પર ક્લિક કરીને તમારે આગળ વધવાનું છે. તો મિત્રો, જોઈ શકો છો અહીંયા ઘણી બધી જાહેરાત જિલ્લાઓ મુજબ આપવામાં આવેલી છે. તો આપણે પંચમહાલ જિલ્લામાં આપણે પંચમહાલ જિલ્લો લાગે છે તો હું પંચમહાલ સિલેક્ટ કરીશ અને અહીંયા તમને મિત્રો એપ્લાય કરતી પહેલાં તમારે સૌથી પહેલાં જાહેરાત વાંચી લેવાની છે. જાહેરાત વાંચીને તમારે સૂચના વાંચી લેવાની છે અને જગ્યાની વિગતો તમારે અહીંયા જોઈ લેવાની છે. અને જે લોકોને સ્વઘોષણા પત્રક પત્રક ડાઉનલોડિંગ કરવાનું હોય તો અહીંયા તમે સ્વઘોષણા પત્રક ડાઉનલોડિંગ કરી શકો છો. તો ચાલો આપણે ફોર્મ કઈ રીતે એપ્લાય કરવાનું રહેશે, તો આપણે પંચમહાલમાં આવે છે તો એપ્લાય નાવવાળા બટન પર ક્લિક કરીને આગળ વધીએ. તો મિત્રો, ફોર્મ ભરતા પહેલાં તમારે કન્સેન્ટ આપવાની રહેશે, તો કન્સેન્ટ અહીંયા બરાબર રીતે વાંચી લેવાની છે, પછી I agree કરી લેવાનું રહેશે. હવે તમારે અહીંયા ફોર્મની વિગતો છે અહીંયા તમારે ભરવાની રહેશે. સ્ટેપ વનમાં તમારે સૌથી પહેલાં તો રજિસ્ટ્રેશન કરવાનું છે. તો મિત્રો, અહીંયા તમારો જિલ્લો ઓટોમેટિક સિલેક્ટ થઈને આવી જશે. જિલ્લો સિલેક્ટ કર્યા બાદ પછી તાલુકો છે, તાલુકો સિલેક્ટ કરી લેવાનો છે. પછી તમારું ગામ છે, ગામ સિલેક્ટ કરી લેવાનું છે. ગામ સિલેક્ટ કર્યા બાદ મિત્રો તમારે અહીંયા આંગણવાડી તમારે સિલેક્ટ કરી લેવાની રહેશે. પછી અહીંયા તમારે ઇંગ્લિશમાં છે એ ઉમેદવારનું નામ અહીંયા લખી લેવાનું છે. તો હું ડેમો તરીકે નામ લખી લઉં. તો મિત્રો, તમારે બરાબર રીતે બધી માહિતી છે એ ભરી લેવાની રહેશે, કોઈ પણ ભૂલ થવી ન જોઈએ. તો અહીંયા તમારે ગુજરાતીમાં લખી લેવાનું રહેશે તમારું નામ. તો હું ગુજરાતીમાં લખી દઉં. તો ચાલો હું નામ લખી દીધું છે. હવે મિત્રો તમારે અહીંયા સ્ત્રી કરી તમારે અહીંયા જગ્યાઓ સિલેક્ટ કરી લેવાનું રહેશે. તો મિત્રો અહીંયા જે જાલિયાકુવા કરીને હું સિલેક્ટ કર્યું છે આંગણવાડી, એમાં તેડા ઘરની છે એ ભરતી છે. તો મિત્રો તમે પોતાના ગામમાં સિલેક્ટ કર્યું હોય તો તમારે અહીંયા બે જગ્યાઓ હોય તો આંગણવાડી તેડાગર આવશે અને આંગણવાડી કાર્યકર આવશે. તો ચાલો આપણે તેડાગરનું ફોર્મ ભરીએ. પછી આપણે અહીંયા mobile number, active mobile number છે અહીંયા તમારે આપવાનો રહેશે. તો હું નંબર નાખી દઉં. તો મિત્રો આપણે કેપ્ચા કોડ નાખી લઈએ. કેપ્ચા કોડ નાખીને સેન્ડ ઓટીપી વાળા ઓપ્શન પર ક્લિક કરી લેવાનું છે. તો મિત્રો મોબાઈલ નંબર પર ઓટીપી આવવાનો છે, ઓટીપી નાખી લેવાનો રહેશે તમારે.
તો મિત્રો, હું ઓટીપી છે એ નાખી દીધી છે અને તમારે અહીંયા ફરીથી કેપ્ચા કોડ નાખવાનો રહેશે. જે લોકોને ઓટીપીનો પ્રોબ્લેમ આવતો હોય તો રીસેન્ડ કરીને તમે રીજનરેટ કરી શકો છો. તો ચાલો આપણે, હું ઓટીપી મારો આવી ગયો છે એટલે સબમિટ નેક્સ્ટ વાળા ઓપ્શન પર ક્લિક કરી લઉં. તો જોઈ શકો છો, આપણો જે અરજી નંબર છે એ આવી ગયો છે. તો આપણે આ અરજી નંબરને નોટ કરી લેવાનો રહેશે, પછી ઓકેવાળા બટન પર ક્લિક કરી લેવાનું રહેશે. હવે મિત્રો, તમારી અરજી છે સ્ટેપ ટુમાં આવી જવાની રહેશે. તો મિત્રો, અહીંયા તમારે ઉમેદવારનું નામ અંગ્રેજીમાં લખવાનું રહેશે અને અહીંયા તમારે ગુજરાતીમાં લખી લેવાનું રહેશે. તો મિત્રો, આટલા ભાગમાં છે તમારે પોતાના એસએસસી એટલે દસમાના માર્કશીટ મુજબ તમારે અહીંયા લખી લેવાનું રહેશે. ફર્સ્ટમાં ઇંગ્લિશમાં લખવાનું છે અને સેકન્ડમાં તમારે ગુજરાતી લખી લેવાનું રહેશે. તો જોઈ શકો છો મિત્રો, હું અંગ્રેજીમાં અહીંયા નામ લખી દીધું છે અને ગુજરાતીમાં પણ અહીંયા નામ લખી દીધું છે. અને અહીંયા તમારી જન્મ તારીખ આપવાની છે, રાષ્ટ્રીયતા ભારતીય સિલેક્ટ કરી લેવાનું રહેશે. જે લોકો જે મહિલા પરિણીત હોય તો પરિણીત સિલેક્ટ કરી શકે છે, અપરિણીત હોય તો અપરિણીત સિલેક્ટ કરી શકે છે, વિધવા હોય તો વિધવા સિલેક્ટ કરી શકે છે અથવા છૂટાછેડા આપેલા હોય તો છૂટાછેડા સિલેક્ટ કરી શકે છે. અહીંયા તમારે જાતિનો દાખલો છે એ જેમ કે જાતિ અહીંયા સિલેક્ટ કરી લેવાનું રહેશે, એસટી. પછી અહીંયા જાતિ પ્રમાણપત્ર છે એ તમારે લખી લેવાનું રહેશે, જાતિ પ્રમાણપત્ર નંબર. પછી અહીંયા તમારે જે જે તારીખે જાતિનો દાખલો ઇસ્યુ કરેલો હોય એ તારીખ અહીંયા તમારે આપવાની રહેશે. હું ડેમો તરીકે આ ફોર્મ ભરી રહ્યો છું, પણ પ્રોસેસ તો સેમથી સેમ આવશે, પણ આ જે મેં ડેમો તરીકે ફોર્મ ભરું છું એટલે આ જ તારીખ નાખું છું. એટલે તમારે આવી રીતે તમારી રિયલ અપડેટ એટલે કે રિયલ ડિટેલ્સ છે નાખી લેવાની રહેશે. તો હું અહીંયા મામલાદાર મામલતદારશ્રીના પ્રમાણપત્ર દર્શાવેલ મુજબ સરનામું છે અહીંયા આપી દીધેલું છે. અહીંયા નોંધ પણ આપવામાં આવેલી છે, જોઈ શકો છો નીચે. મામલતદાર શ્રીનું રહેવાસી હોવા અંગેનું પ્રમાણપત્ર આઠ બે બે હજાર પચીસથી ત્રીસ આઠ બે હજાર પચીસ સુધીમાં ઇસ્યુ કરાવેલ માન્ય હશે. તો મિત્રો, તમારે અહીંયા છે એ તમારું જે રહેઠાણનું જે પ્રમાણપત્ર છે સૌથી પહેલાં તમારે કઢાવી લેવાનું રહેશે. પત્ર વ્યવહાર માટેનું સરનામું, તો અહીંયા તમારું સરનામું છે અહીંયા આપી લેવાનું છે, મેલ આઈડી, પછી પિનકોડ, ગામ સિલેક્ટ કરીને. મિત્રો, આટલી ડિટેલ ભર્યા બાદ તમારે નેક્સ્ટ સબમિટ એન્ડ નેક્સ્ટ વાળા ઓપ્શન પર ક્લિક કરી લેવાની રહેશે. હવે મિત્રો, તમારે અભ્યાસની માહિતી છે સ્ટેપ ત્રણમાં આપવાની રહેશે. તો મિત્રો, સ્ટેપ ત્રણમાં છે તમારે અભ્યાસની માહિતી છે અહીંયા ભરવાની રહેશે. તો સૌથી પહેલાં તો તમારે ધોરણ દસની અભ્યાસની માર્ક માર્કશીટ હોય એ તમારી પાસે રાખવાની છે. પછી ધોરણ દસનો અભ્યાસ જે પ્રકાર છે અહીંયા તમારે ઓટોમેટિક સિલેક્ટ થઈને આવી જશે. તો મિત્રો, કુલ ગુણમાંથી કેટલા મેળવેલ માર્ક્સ હોય અહીંયા તમારે લખી લેવાના રહેશે અને અહીંયા તમારે ગુણના માર્ક્સનો પ્રકાર છે સિલેક્ટ કરી લેવાનો રહેશે. તો આપણે માર્ક્સ સિલેક્ટ કરી લઈએ.
તો જેમ કે છસોમાંથી પાંચસો આવ્યા હોય છે એવી રીતે તમારે માર્કશીટમાં જોઈ લેવાનું છે, પછી જ તમારે અહીંયા એન્ટર કરી લેવાના છે માર્ક્સ. પરીક્ષા બોર્ડ યુનિવર્સિટી, તો ગુજરાત સેકન્ડરી એજ્યુકેશન બોર્ડ આવશે અને જે વર્ષમાં તમે ધોરણ દસ પાસ કર્યું હોય એ તમારે અહીંયા ડિટેલ આપવાની રહેશે. હવે તમારે અહીંયા ટ્રાયલ નંબર એટલે કે કેટલા ટ્રાયમાં તમે પાસ કર્યા છે અહીંયા આપવાની રહેશે ડિટેલ. જેમ કે પ્રથમ પ્રયત્નમાં તમે જો પાસ થઈ ગયા હોય તો તમારે એક કરીને આગળ વધવાનું છે. રાજ્ય એ ઓટો સિલેક્ટ થઈને આવી જશે. તો સૌથી પહેલાં મિત્રો તમારે ધોરણ દસની જે માહિતી ભરો છે એ બરાબર રીતે જોઈ લેવાની છે. હવે મિત્રો તમારે ધોરણ બારની છે એ માહિતી આપવાની રહેશે. અહીંયા ગુણનો પ્રકાર છે એ ગુણ જ આવશે. માર્ક્સ સાતસોમાંથી ચારસો પિસ્તાલીસ આવ્યા હોય તો તમારે એવી રીતે તમારે ટાઈપ કરી લેવાના છે. તો તમારે જોડે દસમા બારમાની માર્કશીટ એ સાથે રાખવાની રહેશે. જેમ કે મિત્રો અમુક કિસ્સામાં માર્કશીટમાં સાતસો પચાસ જેવા માર્ક્સ લખેલા હોય છે, એમાં જો સાતસો પચાસ હોય તો અહીંયા તમારે સાતસો પચાસ કરીને જેટલા માર્ક્સ આવ્યા હોય અહીંયા તમારે ટાઈપ કરી લેવાના છે મેળવેલ ગુણમાં. મિત્રો અહીંયા બોર્ડ યુનિવર્સિટીમાં તમારે Gujarat high secondary education board છે તમારે અહીંયા ટાઈપ કરી લેવાનું રહેશે. જે વર્ષમાં તમે પાસ કર્યા હોય એ ડિટેલ આપવાની છે. ટ્રાયલ તમારે આપવાનું છે, જેમ કે વધુ કરતાં પ્રયત્ન કરેલો હોય તો તમારે અહીંયા ટ્રાયલ નંબર આપી દેવાના છે. રાજ્ય છે ઓટોમેટિક સિલેક્ટ થઈને આવી જશે. હવે મિત્રો આગળની પ્રોસેસ છે અભ્યાસ. મિત્રો તમે વધુ અભ્યાસ કરેલો હોય, જેમ કે ધોરણ દસ પછી ઓછામાં ઓછો બે વર્ષ નો ડિપ્લોમા કોર્સ કર્યો હોય છે, તો અહીંયા તમારે અભ્યાસનું નામ, પછી અભ્યાસનો પ્રકાર, પછી વર્ષ, પછી બોર્ડ, પછી વર્ષ, એવી રીતે વર્ષની સંખ્યા કરીને તમારે અભ્યાસની માહિતી તમારે આ બોક્સમાં આપવાની રહેશે, જે લોકો ડિપ્લોમા કર્યું હોય એ માટે. મિત્રો પછી તમારે ધોરણ બારમા ધોરણ પછી ઓછામાં ઓછા બે વર્ષનો કોઈ પણ ડિપ્લોમા કોર્સ, જેમ કે પ્રી પીટીસી, પીટીસી, બીએડ કે પછી સ્નાતક એટલે કે કોલેજ. જો અધૂરા, અપૂર્ણ, ખોટા કોર્સની વિગતો હશે તો લઘુત્તમ લાયકાત ધ્યાન લેવામાં આવશે નહીં. તો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા કે બધી જ માહિતી છે આપણે કરેક્ટ ભરવાની રહેશે. કોઈ પણ ભૂલ આવશે તો તમારું જે ફોર્મ છે ઓફિશિયલી રિજેક્ટ કરી દેવામાં આવશે. તો તમારે અહીંયા જે તમે અભ્યાસ કરેલો હોય એ તમારે સિલેક્ટ કરી લેવાનો રહેશે. જેમ કે કોલેજ કરેલું હોય જે વિદ્યાર્થીઓ એમને અભ્યાસનું નામ લખી લેવાનું રહેશે. જેમ કે બીએ કરેલું હોય, પછી અહીંયા સેમેસ્ટર સિલેક્ટ કરી લેવાનું છે, વર્ષની સંખ્યા, જેમ કે હું ડેમો તરીકે છ લખી દઉં, ચાર લખી લઉં. પછી બોર્ડ, જેમ કે જીટીયુ હોય, કોઈને શ્રી ગુરુ ગોવિંદ યુનિવર્સિટી હોય. પછી અહીંયા પાસિંગ યર નાખી લેવાનું રહેશે. પછી નેક્સ્ટ વાળા ઓપ્શન પર ક્લિક કરશો એટલે અહીંયા ઓટોમેટિક તમારે છ સેમિસ્ટર કે પછી આઠ સેમિસ્ટર જે ડિટેલ્સ છે તમારે અહીંયા ભરી લેવાની છે. તો મિત્રો, આ તમારે કરેક્ટ બધી જ માહિતી ભરી લેવાની રહેશે, પછી તમારે સબમિટ કરી લેવાનું છે અને આ માહિતી છે તમારે બરાબર રીતે જોઈ લેવાની છે. હવે સ્ટેપ ચારમાં આવતા રહીએ તો મિત્રો, અહીંયા તમારે પાસપોર્ટ સાઇઝનો ક્લિયર ફોટો છે અહીંયા અપલોડ કરી લેવાનો છે. એ પણ પંદર કેબીથી વધારે રાખવી નહીં જેની સાઇઝ. જો ફોટો સાઇઝ પંદર કેબીથી વધી જાય તો સ્કેનરના ડીપીઆઈ રિઝોલ્યુશનના સેટિંગ બદલીને ફેર સ્કેન કરવું. જો તમારું કેબી પંદરથી વધુ થઈ જાય તો તમારે ગમે તે વેબસાઇટ પર જઈને તમે સાઇઝ રિસાઇઝ કરી શકો છો. હવે મિત્રો, અપલોડ ડોક્યુમેન્ટ્સ. હવે તમારે ડોક્યુમેન્ટ્સ છે કયા અપલોડ કરી લેવાના રહેશે? તો અહીંયા દર્શાવવામાં આવેલું છે કે ડોક્યુમેન્ટ સર્ટિફિકેટ કલર સ્કેન કરીને પીડીએફ ફોર્મેટમાં અપલોડ કરો. ડોક્યુમેન્ટની સાઇઝ બે એમબીથી વધારે રાખવી નહીં. અપલોડ કરેલ દસ્તાવેજ બરાબર વાંચી શકાય તે પ્રકાર સ્કેન થવા હોવા જોઈએ. તો મિત્રો, અહીંયા તમારે છે એ સ્કેન એટલે કે કલર કોપી છે એ સ્કેન કરી લેવાની રહેશે. જો ઝેરોક્સ તમે અપલોડ કરશો તો તમારું ફોર્મ છે ઓફિશિયલ રિજેક્ટ કરી દેવામાં આવશે, એટલે તમારે સ્કેન કરેલ કલર કલર પીડીએફ ફોર્મેટમાં જ અપલોડ કરવું. મિત્રો, સૌથી પહેલાં તો તમારે સ્વઘોષણા એટલે કે સેલ્ફ ડિક્લેરેશનનો નમૂનો છે, જેમ કે આધાર કાર્ડ, ઓળખનો પુરાવો છે, અહીંયા અપલોડ કરી લેવાનું રહેશે. તો મિત્રો, અહીંયા અપલોડ કરીને તમારો જેમ કે જન્મનો દાખલો, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર અથવા ધોરણ દસનું ક્રેડિટ સર્ટિફિકેટ છે અપલોડ કરી શકો છો. મામલતદાર શ્રી દ્વારા આપવામાં આવેલ સ્થાનિક રહેઠાણનું પ્રમાણપત્ર છે એ અપલોડ કરી લેવાનું છે. જે લોકોને રહેઠાણનો દાખલો હજી એપ્લાય નથી કર્યો તો તમારે એપ્લાય કરી લેવાનું રહેશે. તો તમારે મામલતદાર કચેરીએ જવાનું રહેશે રહેઠાણનું પ્રમાણપત્ર મેળવવા માટે. જાતિનો પુરાવો છે અપલોડ કરી લેવાનો છે. પછી ધોરણ દસની જે માર્ક્સની માર્કશીટની જે માર્કશીટ આવે છે એ અપલોડ કરી લેવાનું રહેશે. ધોરણ બાર પ્રયત્ન વનની માર્કશીટ તમારે અહીંયા અપલોડ કરી લેવાની છે. તો મિત્રો, આ છે એ તમારે બરાબર રીતે અપલોડ કરી લેવાનું રહેશે. આની જે બે એમબીથી વધારે હોવી નહીં જોઈએ પીડીએફની સાઇઝ. તો મિત્રો, પછી તમારે કન્ફર્મ કરીને જ સબમિટ કરી લેવાનું રહેશે. અહીંયા તમને બે મોકા મળશે. કન્ફર્મ કરશો એટલે તમને ઉપર પોપઅપ પર ફરીથી કન્ફર્મ કરવાનું ઓપ્શન આવશે. મિત્રો, સૌથી પહેલાં ડ્રાફ્ટ એપ્લિકેશન કરીને બધી માહિતી છે તમારે જોઈ લેવાની છે.
તો આપણે થોડું ડ્રાફ્ટ સમજાવેલો. તો મિત્રો, આવા કઈ પ્રકારનું તમારું ફોર્મ છે એ તમને જોવા મળવાનું છે. તો મિત્રો, આમાં કંઈ તમને ભૂલ હોય તો તમે સુધારી શકો છો. જો કન્ફર્મ એમ સબમિટ કરી દીધું તો તમે ફોર્મમાં સુધારો કરી શકો નહીં. જો મિત્રો તમારું ફોર્મમાં ભૂલ હોય તો તમે અહીંયા સ્ટેપ ટુમાં ક્લિક કરીને તમે અહીંયા સુધારી શકો છો. પછી મિત્રો, બરાબર રીતે માહિતી ભરશો તો તમારે ઓકે કરીને તમારે ફોર્મ છે સબમિટ કરી દેવાનું છે. તો મિત્રો, આવી રીતે તમે આંગણવાડીનું ફોર્મ એ ઓનલાઈન ઘરે બેસીને ભરી શકો છો. જે લોકોને એડિટ એપ્લિકેશન કરવું હોય તો અહીંયા એડિટ એપ્લિકેશન કરીને એપ્લિકેશન નંબર, મોબાઈલ નંબર નાખીને સેન્ડ ઓટીપી કરીને પોતાનું એપ્લિકેશન છે એડિટ કરી શકો છો. જેમને પ્રિન્ટ એપ્લિકેશન ફોર્મ કરવાનું હોય એ જ રીતે પ્રોસેસ કરવાનું રહેશે. સેન્ડ ઓટીપી કરશો એટલે તમારું જે આંગણવાડીની જે પ્રિન્ટ છે એ આવી જશે. તો I hope કે વિડીયો મિત્રો તમને સારો લાગ્યો હશે. સારો લાગ્યો હોય તો વિડીયોને શેર કરી, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકનનું બટન છે દબાવી લો, વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય.